નો એક જે મનમેળ એક કરી અને આજે કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીના આવકારનો આ પ્રસંગ હતો અને વિશેષ કરીને હું જ્યારે પંચોતેર પંચોતેર વર્ષ સુધી જે કોંગ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ સામે સંઘર્ષ કર્યો અનેક યાત્રાઓ ભોગવી અનેક પરિણામોમાં એમને મુશ્કેલીઓ પણ આવી છતાં પણ એક અડગ કાર્યકર્તા તરીકે રહી અને જ્યારે જીત મળી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ મન મોટું કરી અને જેમણે વર્ષો સુધી સામે કામ કર્યું છે એવા એક પરિવાર ભાવનાથી સાથે લાવી લાવી સાથે આ મહત્વનું કાર્ય થયું છે આજે એકાવન ગામ અને શહેરના નવ વોર્ડ માંથી કુલ એકોતેર ત્રણ હજાર બોતેર જેટલા કોઈક કોંગ્રેસના પદાધિકારી છે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ છે કોઈ સહકારના આગેવાન છે કોઈ સામાજિક આગેવાન છે કોઈ સંસ્થાઓ ચલાવનાર છે કોઈ બૂથમાં એક નિષ્ઠાવાન કાર્યકર્તા એવા કાર્યકર્તાઓ પણ છે અને ખૂબ આજે આ અવસર બોરસદના આંગણે થઈ રહ્યો છે ત્યારે હું ફરી એકવાર આ સમગ્ર વિસ્તારના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને જેમણે આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે ત્યારે જે આદરણીય સી આર સાહેબે જે વાત કરી છે કે ભાઈ હવે આ પરિવાર છે તો પરિવારને સંભાળવાની જવાબદારી એ અમારા ચૂંટાયેલા અને સંગઠનના સૌની છે અને સૌથી વધારે ફરી એકવાર હું જો કોઈને અભિનંદન આપીશ તો મારા ગામની અંદર બુથમાં લડતો જે કાર્યકર્તા છે કે જેણે મન મોટું કરી અને ભારતીય જનતા પાર્ટીમાં આવકારવા માટે કોંગ્રેસના કાર્યકર્તાને જે સ્વીકૃતિ ભાવ આપ્યો એ જાહેર જીવનમાં ક્યારેય ન બને એવી મોટી ઘટના આજે જોવા મળી રહી છે કદાચ પહેલીવાર ગુજરાતની અંદર પણ આવી એક ઘટના હશે કે સામૂહિક આટલા બધા કાર્યકર્તાઓને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીનો જોડવાનો અવસર મળે અને એ અવસર એવો છે કે જેમાં અમારા કાર્યકર્તાઓએ બસો ને ચોસઠ બુથ પૈકી એકસો ને છપ્પન બૂથમાં આગળ હતા જ્યાં અજલ સમાજ અમારી સાથે નહોતો એને પણ જોડ્યા અને એકસો આઠ બુથ એવા હતા કે જ્યાં અમે પાછળ હતા એમાંથી વિશેષ સંખ્યામાં જોડી અને એ બુથને આગામી સમયની અંદર જે આદરણીય સી આર પાટીલ સાહેબનો લોકસભાનો જીતવાનો જે સંકલ્પ છે કે દરેક લોકસભા સીટ એ પાંચ લાખથી વધારે મતે જીતાય અને એવો અમારા સૌ સંગઠનના સાથીદારો સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સૌ કાર્યકર્તાઓએ અને જામી અનામી સૌએ ખૂબ મોટો સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે એટલે બોરસદની તમામ જનતા તમામ આગેવાનો તમામ પાર્ટીના હોદ્દેદારો સૌરદય માટે મુલાકાત ફુલેખુ તથા રવાડીમાં માં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો સંપર્ક જૂની રાવલવાડી શક્તિ રાજમાના મંદિર પાસે ભૂલ